આણંદના તાલુકામાં ગત વર્ષની સરખામણી આ વર્ષે ઓછો વરસાદ પડવા છતાં પણ નાના ગામોના રસ્તાઓ તૂટી ગયા છે. નાના ગામના રસ્તાઓ તૂટી જતા લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રશાસન દ્વારા લેખિત તથા મૌખિક જાણકારી આપવા છતાં પણ આ ઉબડખાબડ રસ્તાનું કામકાજ નથી કરવામાં આવતું, જેથી સામાન્ય નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કરમસદથી બાકરોલ ગામ જવાનો ચાર કિલોમીટરનો રોડ કે જે ઉબડખાબડ થઈ ગયો છે. આ વિસ્તારના રહીશોને અવરજવર માટે અત્યારે ઘણી જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
જી, તમે જણાવી દઉં કે આણંદ તાલુકામાં આ વર્ષે વરસાદ ઓછો પડતા સમગ્ર વિસ્તારમાં પાણીની ઓછો આવતા આવવા પામ્યું છે. આ વરસાદ ઓછો આવતાની સાથે જ ઘણા વિસ્તારોમાં જે નાના નાના રોડ આવેલા છે એ રોડ ઓછા વરસાદમાં પણ તૂટી ગયા છે. તમે જોઈ શકો છો કે આ વરસાદ ઓછો પડતા પણ રોડ પડી જાય પડી ગયો છે. વાત કરવામાં જો આવે તો કરમસદથી જોર વિસ્તારમાં આવતો રોડ જે બનેલો છે જે ઘણા વખતથી તૂટીને ઉબડખાબડ થઈ ગયો છે, લોકોને અવર જવરમાં મુશ્કેલી સર્જાઈ રહી છે. આ વિશે આ આ વિસ્તારમાં રહેતા લોકોની સાથે આપણે ચર્ચા કરીશું. જી ભાઈ, તમારું નામ શું?
મારું નામ પ્રકાશ બી પટેલ છે. હું છેલ્લા કેટલા વર્ષોથી નીલંજન સોસાયટીમાં રહું છું. આ રોડ રિપેરિંગ કરવા માટે સામાન્ય વરસાદની અંદર આ રોડની હાલત એટલી જ ખરાબ થઈ ગઈ છે. આ રોડ ઉપર ચોવીસ કલાકનું ટ્રાફિક રહે છે. કરમસદથી જોર જવા માટે આ રોડ બનાવવા માટે મેં ધારાસભ્યને વાત કરી, સંસદ સભ્યને વાત કરી, લેખિતમાં કલેક્ટર સાહેબને રજૂઆત કરી. આના માટે બસો ને એંશી લાખ રૂપિયા ગવર્મેન્ટમાંથી મંજૂર થયા. મંજૂર થયા બાદ આચારસંહિતા લાગી ગઈ. આચારસંહિતા પછી બી આ સરકારી અધિકારીઓએ આગળ કોઈ પગલું હજુ સુધી ભર્યું નથી. આનું ટેન્ડર હજી પાસ થઈ નથી, એનો કોઈ રોડ નંબર નથી પડ્યો. આ રોડ ઉપર રાતે, દિવસે, સવારે જવા માટે માણસોને બહુ જ તકલીફ પડે છે અને કોઈ બીમાર માણસને એમ્બ્યુલન્સમાં લઈને જવું હોય તો પેશન્ટ બી કેટલો હેરાન થાય એ તમે જોઈ શકો છો. રોડની હાલત ખૂબ જ ખરાબ છે. મેં કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી ત્યારે મોટા મોટા થારી થીગડા મારી અને પછી કે નવી નવીનીકરણ થશે અને આજે કેટલો ટાઈમ થઈ ગયો, મેં રજૂઆત કરી કરીને થાક્યો, પણ આ સરકારી અધિકારીઓ કોઈ અમારી વાત સાંભળતા નથી.
અન્ય અન્ય એક આ વિસ્તારના રહેવાસી છે, તેમની સાથે પણ ચર્ચા કરીશું. આ વિસ્તારમાં જે રોડ ખરાબ થઈ રહ્યો છે એ વિશે જાણીશું. જી
ઘણા વર્ષોથી અમે કમ્પ્લેનો કરીએ છીએ, તે છતાં કોઈ એ નથી. ત્યારબાદ આ રોડ એવો છે કે લોકોને આવવા જવામાં મેડિકલ છે, એલિકોન છે, જીઆઈડીસી છે, જીએમએમ છે, એ લોકોને વધુ પડતો આ રોડ પરથી મુસાફરી કરે છે. લોકોને એક શોર્ટકટ પડે. અત્યારે આ સામાન્ય વરસાદના લીધે અમને પાંચ સાત કિલોમીટર દૂર જવું પડે છે. તો સાહેબ, આપ સૌને નમ્ર વિનંતી, તેમને જેમ બને એમ જલ્દી આ રોડ બનાવી આપો.
જી, તમને જણાવ્યું હતું કે અહીંના સ્થાનિકો દ્વારા પણ જણાવવામાં આવે છે કે ઓછા વરસાદમાં પણ રોડ તૂટી જતો હોય તો જો વધુ વરસાદ આવે તો કેવી પરિસ્થિતિ સર્જાઈ શકે. અનિલ પટેલ, Nirmana News, Anand.
છોટાઉદેપુરના બોડેલીના છલામલી પાસે આવેલ રાજવાસણા